બરાબર પછી પબ્લિક ને લેજો કારણ કે એને કોઈ ગુનો કર્યો નહીં બરાબર કઈ ના બાપડા મારી વાટ જોઈ રહ્યા છે એટલે પબ્લિક હો ભાઈ કેમેરો ફેવરી નાખજો એમ શું કેવું હા ને કે વાને છે ને વાનું ખાલી ડાબડી જેવું મુઢું જ ના બતાવતા એકલું એમ એ એ આટલા જણા વચ્ચે ધમકી ના આલો તો ખબર છે ને પછી મારી આ બંકો આઠનો છૂટો છે ને ગમે આવા ભમાયા વગર મળતો નહીં તાણી બંકો બંકો આઠનો છૂટો છે ને તો પછી કોઈકણ આપણે એકી થાપે દોંગ ગોટિયા ખબરતે આવડે છે એમ એટલે હા એમ ની ભલે તમે સ્કોર્પિયોનો પાવર લઈને ભરતા બરાબર બાકી આગા

પછી <laughs> છે

એટલે અરી ગરમી કરી દે ની એટલે બીજું કોઈ નહી હા અરી ગરમી કરી ગયો તો અને પછી હું હોમી ગરમી કરવા જો એટલે મને ભમાયો તાને પછી હવે મને એમ કો કે હરી ચા કને કને લેવાની છે હજુ પ્રાચિત નો અવાજ નહી આવ્યો પ્રાચિત નું નામ પડે એટલે વાર્તા પૂરી હા પ્રાચિત નો બધા ઘેર ઘેર બંકા થી હે આરી ચા કાને કાને લેવાની છે હા હવે મારા પ્રાચીન અવાજ આયો ભાઈ ભાઈ વાગ એ મગાઈ દીધી પી ગયા જબર યાર હા તો મેં તો કીધું મેં તો કીધું

ખરેખર માહોલ ગરમ કરી નાખશો પ્રાતિકમાં એટલે હવે અમારે છે ને કહેવાની જરૂર નહીં કે હરીપાની કામો તમે સપોર્ટ કરજો કહેવાની જરૂર નહીં ખબર પડી કે માહોલ ગરમ હા અમે ખરેખર ગાડીમાં બેઠે બેઠે લાઈવ જોયું હતું નહીં એટલે ખરેખર વિચારમાં પડ્યા કે ભાઈ પ્રાતિકમાં તો માહોલ ગરમ છે હા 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 એસી બી એસી પીવાય ના યાર મજા નહીં ખરેખર ગમે એ ફૂમટેઈ મારે યાર લોચા થોઈ મારા સંગાતો હું ગમે યાર ઓપનિંગમાં જાઉં નહીં એટલે એક બે ચણા તો મળી થી દેશી વાળા એમો ખરેખર એક જગ્યાએ તો ચીડે ચેડેજ ચિડે ઉભો ભાગોભા દેશી લાવો છો દેશી હવે મારે એને હું જવાબ આળવો હા આ બધું શું ના ધજાકરા મુરખા હા તાણી બધું નકવું પડે હા ને પડે ના ભૂવાય આપણે ખરેખર આ સપનું સોંગ રહ્યું ને તમારા લીધે ચાલ્યું છે બરાબર કારણ કે ઓછો પ્રેમ નહીં આવ્યો બહુ પ્રેમ આલો એમ હા અને એ તો હવે ચાહકો કીધી એટલે ગાવું તો પડે જ হায়তস্বডার য়ালাল পয়কমাই মাডো হDowni হাকাকাক এচষ এমিশ্যরেছরাস্য়া , আহয়ালেদুচারেহর্াস্ীব হািকাঠা